અમે આજે ડબલ્યુઆઈઆરસીની એક મહત્ત્વની એવી રાજકોટ બ્રાન્ચની વાર્ષિક વિઝિટે આવ્યા છીએ. આજે અમે અહીં ધોળકિયા સ્કૂલમાં અકાઉન્ટિંગ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું. અકાઉન્ટિંગ મ્યુઝિયમ એ દર્શાવે છે કે સેંકડો વર્ષો પહેલાં ભારતમાં જ અકાઉન્ટિંગની શરૂઆત થઈ હતી અને મને આશા છે કે આ અકાઉન્ટિંગ મ્યુઝિયમ જોવાથી વિદ્યાર્થીઓને સીએ કરવાની પ્રેરણા મળશે. સાથે સાથે આજે અમે અહીં એક એઆઈ ઉપર વન ડેની કોન્ફરન્સ કરી છે, જેમાં અમે મેમ્બરોને દેખાવીએ છીએ, બતાવીએ છીએ કે કઈ રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી લાઈફ સરળ થાય છે અને ઘણા બધા કાર્યો જેમાં ખૂબ જ સમય જાય છે એવા કાર્યો ઓછા સમયમાં એઆઈના ઉપયોગથી કરી શકીએ છીએ. ભારતભરમાં સીએ ઇન્સ્ટિટ્યૂટની એકસો એંસીથી વધારે બ્રાન્ચીસ છે અને આ બ્રાન્ચમાં દર શુક્રવારે અમે એમએસએમઈ ક્લિનિક ચલાવીએ છીએ, જેમાં કોઈ પણ એમએસએમઈ આવે એને સબસિડી વિશે, જીએસટી, ઇન્કમટેક્સ વિશે કોઈ માહિતી જોઈતી હોય તો એ ફ્રી આપવામાં આવે છે. ભારતભરમાં અમે ટેક્સ અને ફાઇનાન્સના લિટરસી ડ્રાઈવ ચલાવીએ છીએ. સાયબર ફ્રોડ જે હાલમાં ખૂબ થઈ રહ્યા છે એ વિશે લોકોને માહિતીગાર કરીએ છીએ, જેથી લોકો પોતાના મહત્ત્વના ડેટા જેમ કે ઓટીપી, પાસવર્ડ, આધાર નંબર વગેરે અજાણતા વ્યક્તિઓ સાથે શેર ના કરે. અમે અત્યારે હાલમાં કરિયર કાઉન્સેલિંગના લેસન કરાવીએ છીએ, જેનાથી લોકોને પ્રેરણા મળે, વિદ્યાર્થીઓને પ્રેરણા મળે કે તેઓ સીએ કોર્સ જોઈન કરે. સીએ ઇન્સ્ટિટ્યૂટની વેસ્ટર્ન વિભાગમાં અમે એક કોર્સ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, જેનું નામ છે ટ્રેન, અર્ન એન્ડ લર્ન. આ ટેલ કરવાથી કોઈ પણ કોમર્સનો વિદ્યાર્થી જો ટેલનું બેચ કરે તો એને ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત અને એજ્યુકેશન વચ્ચેના જે ગેપ છે એ બ્રિજ થાય છે. એને ઇન્કમ ટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરવો, જીએસટી રિટર્ન કેવી રીતે ફાઇલ કરવો, ટીડીએસ રિટર્ન કેવી રીતે ફાઇલ કરવો એની માહિતી મળે છે. સાથે સાથે એને ત્રણ મહિના પ્રેક્ટિકલ ટ્રેનિંગ એક ચાર્ટર્ડ અકાઉન્ટન્ટની ઓફિસમાં આપવામાં આવે છે. આ કોર્સ કર્યા પછી કોમર્સનો વિદ્યાર્થી જો કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં જશે તો એને એની ખૂબ હેલ્પ થશે. સીએ ઇન્સ્ટિટ્યૂટે હાલમાં પાંચસો કરોડનું સ્કોલરશિપ ફંડ સેટઅપ કર્યું છે. કોઈ પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થી જેની ફેમિલી ઇન્કમ પાંચ લાખથી નીચે હોય એવા વિદ્યાર્થીઓ જો આની અંદર અરજી કરશે સીએ જોઈન કર્યા પછી, તો ફાઉન્ડેશન લેવલ ઉપર પંદરસો, ઇન્ટર સીએ લેવલ ઉપર બે હજાર અને ફાઇનલ સીએ લેવલ ઉપર પચીસો રૂપિયાની મંથલી સ્કોલરશિપ એમને આપવામાં આવશે. તો હું દરેકે દરેક વ્યક્તિઓને કહીશ કે જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ આપના સંપર્કમાં હોય અને સીએ કરવા માંગતા હોય એવા વિદ્યાર્થીઓને અમારી રાજકોટ બ્રાન્ચનો સંપર્ક કરવા વિનંતી.
આજે અમે ફૂલ ડે એઆઈનો કોન્ફરન્સનો એક પ્લાનિંગ કરેલું છે, જે ઓર્ગેનાઇઝ બાય ડબલ્યુઆરસી અને હોસ્ટેડ બાય રાજકોટ બ્રાન્ચ છે. અને અમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે અમારી સાથે ડબલ્યુઆરસીની એન્ટાયર ડબલ્યુઆરસી ટીમ, કેતન સૈયા સર, ચેરમેન ડબલ્યુઆરસી, Piyush Chandak sir vice chairman, Jinal Savla madam secretary અને C A doctor Fenil Shah treasurer available છે. અને એમના માર્ગદર્શનના અંડરમાં અમે આજે ફૂલ ડે એઆઈની કોન્ફરન્સ આયોજિત કરી છે, જેમાં મેમ્બર્સને એઆઈનો યુઝ ઓફિસ ઓટોમેશન, લિટિગેશનમાં અને કેપિટલ માર્કેટમાં કેવી રીતે કરીએ એના માટે માહિતગાર કરીએ છીએ. અને આના સિવાય અમે આજે ડબલ્યુઆરસીની ટીમની ઉપસ્થિતિમાં accounting museum, tree plantation, career counselling વગેરે વિશેષ પ્રોગ્રામો કર્યા છે અને એ આજે સફળતાપૂર્વક આજે મેં પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે.